15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
પાલેજ રેલવે સ્ટેશન નજીક ટ્રેનમાંથી અકસ્માતે પડી જતા અજાણ્યા યુવાનનું મોત નિપજવા પામ્યું હતું. ભરૂચના પાલેજ રેલવે સ્ટેશન નજીક ગત તારીખ ૨૦મી જુલાઈ ૨૦૨૫ના રોજ સવારના સમયે હમસફર ટ્રેનમાંથી અકસ્માતે પડી જતા અજાણ્યા યુવકનું મોત નિપજવા પામ્યું હતું. ભરૂચ રેલવે પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર પાલેજ રેલવે સ્ટેશન અપ રેલવે લાઇન ઉપર ટ્રેન નંબર 21902 હમસફર એક્સપ્રેસ ટ્રેનમાંથી અકસ્માતે પડી જતા યુવકને માથાના ભાગે શરીરે થયેલ ઇજાઓના કારણે સ્થળ પર મોત નિપજવા પામ્યું હતું. ઘટનાની જાણ થતાં ભરૂચ રેલવે પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ જસીબેન લોમાભાઈએ ઘટના સ્થળે પહોંચી કાયદેસર કાર્યવાહી કરી મૃતકના મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડ્યો હતો. મૃતક યુવાન શરીરે મધ્યમ બાંધાનો, રંગે ઘઉંવર્ણ, ઊંચાઈ 5 બાય 4 ઇંચ, મરનાર ઈસમે બદનમાં મરૂન કલરની અડધી બાયનું ટી-શર્ટ ફાટી ગયેલ તથા લોહીથી ખરડાઈ ગયેલ અને કમરના ભાગે કાળા કલરનું જીન્સનું પેન્ટ પહેરેલ છે. મૃતકના વાલી વારસોએ ભરૂચ રેલવે પોલીસ મથકનો સંપર્ક કરવા જણાવાયું છે. Yakub Patel, Bharuch.